કેનેડા અને યુએસની જેમ હવે યુકે જવું પણ અઘરું બનશે. 12 મેના રોજ વડાપ્રધાન અને હોમ મિનિસ્ટરે ઇમિગ્રેશનના નવા નિયમો પરનું વ્હાઇટ પેપર રિલીઝ કર્યું.
Every area of the immigration system, work, family and study, will be tightened up so we have more control.
Keir સ્ટારમરના આ નિવેદનથી ઇમિગ્રન્ટ્સ ચિંતામાં મુકાયા છે. આજે ભાસ્કર વિડીયોમાં જાણીએ આ નિયમો શું છે અને તેનાથી ભારતીયોને કેટલો પડકાર ઝીલવો પડશે.
એવું લખેલું છે કે રેટ્રોસ્પેક્ટિવલી થશે. That means એ જે અહીંયા રહેનારા છે, જે ઓલરેડી વર્ક પરમિટ પર છે, એમને બી લાગુ પડશે.
ઘણા વર્ષોથી લંડનમાં સ્થાયી ક્રાંતિભાઈ કહે છે કે જૂના નિયમ પ્રમાણે જો યુકેમાં 5 વર્ષ રહ્યા છો તો તમે પરમેનન્ટ રાઇટ માટે અરજી કરી શકતા હતા.
નવા પ્રપોઝલમાં છે કે તમે 5 નહીં પણ 10 વર્ષ રહેતા હોવા જોઈએ, એટલે તમે અહીંયા આવી અને જે કંઈ કમાઓ.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.